નમસ્કાર મિત્રો, Zalawad UPDATEમાં આપનું સ્વાગત છે. મિત્રો, ધાંગધ્રામાં જાણીતું સેવાકીય કાર્ય અને જાણીતું ગ્રુપ, સેવાકીય કાર્ય કરતું દયાવાન ગ્રુપ, જે દયાવાન ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ ચોથા સમૂહ લગ્ન છે. એમના ત્રણ સમૂહ લગ્ન એ પહેલા એ લોકો કરી કરી ચૂક્યા છે અને એ પણ સર્વ જ્ઞાતિના જ હતા, કોઈ એક જ્ઞાતિના નહીં. સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, દયાવાન ગ્રુપ રહ્યું એ ધાંગધ્રામાં બધા સારી રીતે પરિચિત છે, જે અલગ અલગ સેવાકીય કાર્યો કરે છે. 2016થી આ ગ્રુપ કાર્યરત છે મિત્રો, અને અનેક જગ્યાએ એ લોકો સેવા આપી રહ્યા છે. અનેક અલગ અલગ ક્ષેત્રમાં એ લોકો સેવા કરે. કોરોના કાળ હોય તો ભલે, પછી વૃદ્ધ મા બાપને જાત્રા કરાવી, છોકરાઓને ટ્યુશન ફી ભરવી, ગરીબ છોકરાઓની, વૃક્ષારોપણ, ફ્રી મેડિકલ કેમ્પ વગેરે વગેરે કાર્યો કરે છે. મિત્રો, આપણે ત્યાં એક દીકરીને પરણાવવાની હોય ને તોય આપણે વિચાર કરી અને ખર્ચાના હિસાબ કરતા હોય કે ભાઈ, કેવી રીતે થાય છે, કેવી રીતે કરશું. આ એક નહીં પણ 21 દીકરીઓને પરણાવવાની છે મિત્રો, અને 21 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન છે. મિત્રો, આ સમૂહ લગ્ન 13/4/2025ના રોજ કરવામાં આવશે. ધાંગધ્રામાં રિલાયન્સના પેટ્રોલ પંપની બાજુમાં જનતા જીનમાં આ આયોજન આખે આખું રાખેલ છે અને જનતા જીનમાં આખે આખું આયોજન છે મિત્રો, 13 તારીખના રોજ, ચોથા મહિનાની 13 તારીખ. જે પણ મિત્રોએ આ સેવાકીય કાર્યમાં સહભાગી થવું હોય તે દયાવાન ગ્રુપનો સંપર્ક કરવો અને એમની જોડે વાત કરી લેવી. મિત્રો, કોઈ દીકરી દીકરાના નામ લખાવવા હોય તો દયાવાન ગ્રુપમાં નામ લખાવવા અમારી Zalawad UPDATEની આપને નમ્ર વિનંતી.